તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે પોણા દસ અને જો બધા નાસ્તો કરવા માટે બેસી જાય છે. આજે છે શનિવાર, એટલે આજે છે ને હેતાંશને વાલી મીટિંગ છે સ્કૂલે, તો જવાનું છે સ્કૂલે. હું વિચારું છું કે પિનલને હેતાંશ બે જાય, મારે જરાક કામ છે, તો બરાબર ને પિનલ?
જેમ તમારી ઈચ્છા.
ઓકે જી, તો જશે વાલી મીટિંગમાં. અને આપણે ઓહો મસ્ત મજાનો નાસ્તો રેડી કરી દીધો છે. વાહ, ફર્સ્ટ ક્લાસ સૂકો નાસ્તો. ચિંતનભાઈ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. સાથે છે કેરી.
મમ્મી, જયદીપનો કપ.
કેરી છે કચ્છની. પિનલ કેમ
મમ્મી
ઓવન પાસે જરીયો, ઓવન પાસે.
ઉપર છે, ઉપર લઈ લો. કચ્છની કેરી, મસ્ત કેરી હો કચ્છની, પણ એકદમ ગળહટી.
અરે દીકુ બેન આવ્યા, અરે વાહ, તૈયાર થઈ તો.
આવી ગઈ અનેરી? અલે લે લે લે, ફ્રેશ થઈને આવી ગયા હોય. જય શ્રી કૃષ્ણ. અનેરી બાબા શૂટ પહેરીને આવી ગયા.
હા,
તમારના આખું ચોકરો નાખી દઉં.
નહીં,
એ ચાલો ખાઓ.
ફટાફટ આવે છે પહેરવી એટલે.
કમો કરી આવે.
ચાલો ચાલો ચાલો, ખુરશીમાં બેસી જાઓ મારી બાજુમાં. ચાલો ચાલો ચાલો.
ચાલો હવે આવી જાઓ, તમારી રસોઈ તૈયાર છે. ચા ઠરી જશે. હું કરતી હોય મારા લાડુ.
તે ભાખરી બનાવ બાકી બની નાખ, બનાવી નાખી.
અનેરી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
સુપ્રભ સુપ્રભાતમ. આપણે સુપ્રભાતમ.
ઉઠી ગયો દીકો.
હેતાંશ, હેતાંશ, આજે શું છે તારે સ્કૂલે? એ શું કરશો તું? પડ છે તો તૂટી જાય.
એસી કરવું
હેતાંશી પંખા મૂક દે.
તે એ શું કરવા લીધું તે? એસી કરવું હોય તો આમનું કરી દે. કરી દીધું, સરસ.
તો આંબલે
ચાલો, અરે વાહ. પિનલ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આ લે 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 લે, મજા આવી ગઈ.
લે તો તો આ કેમ બેસશે?
આ લે હેતાંશભાઈ જો અનેરીની ખુરશીમાં બેસી ગયો. જો બાપુ બેસી ગયા છે.
એ નો આવે બેટા, તારા આ પગ મોટો પડે.
આવી જાય આવી જાય, એને કાલે કર્યું હતું. મમ્મી નાસ્તો કરી લીધો?
બાકી.
ચાલો બેસી જાઓ. હાલો હાલો. ગાઈસ, તો નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે અને ઘણી બધી નાસ્તામાં આઈટમ છે. બોલવા જઈએ તો વિડીયો લાંબો થઈ જાય. કોમેન્ટ કરી દેજો કેટલી આઈટમ નાસ્તામાં છે. બહુ બધી આઈટમ છે. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ.
આજે હતી હેતાંશની વાલી મીટિંગ. તો આજે છે ને જયદીપ થોડાક કામ આવી ગયું અને આજે નથી આવી શક્યા, તો હું ને હેતાંશભાઈ આવ્યા છે. તો બધા જો રમત રમે છે,
અશોક, સુભાષ.
કેવું મસ્ત લાગે, લાલ, પીળું, બ્લુ, ગ્રીન, રેડ, હે ને?
જો, યલો નામ શિવાજી.
હું
યલો કપડા છે ને લોકોને, એનું નામ શિવાજી. પછી રેડ ના નામ સુભાષ અને ગ્રીન ના નામ ટેગોર અને બ્લુ ના નામ અશોક.
એવું છે? ઓહો, આવી રીતે છે ને બધા પીટી વાઇઝ જે કપડાં છે ને એના નામ પાડેલા છે. તમને જે હેતાંશે કીધા ને એ રીતના આના નામ છે.
જો,
જો આવી રીતે, કેમ કે બધાની બિલ્ડિંગ વાઇઝ અલગ અલગ કાંઈક પોઈન્ટ મળે છે, એવું હોય છે ને, કોણ આગળ હોય છે એમ બધી સ્પર્ધામાં ને એમાં બધામાં એ રીતનું એનું બધું આયોજન હોય છે.
હા, ને સ્કેટિંગ ગ્રાઉન્ડ.
હાય, કયા સ્ટાન્ડર્ડમાં?
હા, Tenth.
English medium?
છે.
ડાન્સ
ઘણા છોકરાઓ છે ને આપણા સબસ્ક્રાઈબરો અહીંયા બહુ બધા છે. મીટિંગ દર વખતે મીટિંગમાં આવીએ ને ત્યારે બધાને એટલા મળે અમને.
અને જો સ્કેટિંગ નો ગ્રાઉન્ડ
અને આ જો હેતાંશના સ્કેટિંગ ગ્રાઉન્ડ છે. અહીંયા વરસાદ હોય ત્યારે સ્કેટિંગ કરાવે તો ક્યાં કરાવે?
આયાત કરાવે.
હમ કઈ નહીં, સારું ચાલો. આજે તો હું ને હેતાંશ આવ્યા છે, કેમ કે બહુ લેટ થઈ ગયું હતું.
વરસાદ નો આવે ને પેલા,
અનેરી આવી છે ને તો અનેરીને રમાડવામાં રમાડવામાં એટલું લેટ થઈ ગયું.
વરસાદ નો આવે ને પેલા.
તો પછી અમે મોટી ગાડી પાર્કિંગમાં લેવા ન ગયા ને મા દીકરો છે ને ટુ વ્હીલ લઈને આવતા રહ્યા છે, કેમ કે ગાડી લેવા જઈને તો પાછું દસ પંદર મિનિટ વહી જાય અને અમારો ફૂલ સમય અમે અહીંયા પહોંચ્યા, એટલે ગાડી લેવા નથી ગયા ને અમે ટુ વ્હીલ લઈને આજે આવ્યા છે. તો ચાલો હવે પાછા જઈએ ઘરે. ગાઈઝ, હેતાંશની સ્કૂલેથી અમે લોકો આવી ગયા છે મીટિંગમાંથી ઘરે અને આજે પવન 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 કે તમે વાત જવા દો, એટલો પવન છે રોડ ઉપર. આજે તો અમે ટુ વ્હીલ લઈને ગયા હતા ને તો ગાડી ફગી જાય, હેલ્મેટ પહેર્યું ને તો હેલ્મેટ નીચે બાંધ્યું હોય ને તો આખું ઊંચું થઈ જાય, એટલો પવન એટલો પવન. માંડ માંડ ગાડી અમે લઈને અહીંયા પહોંચ્યા. હે ને હેતાંશ?
હમ
એમાંય પાછી એને ત્યાં છે ને જવામાં તો હાઈવે લાગે કે નહીં, એટલે ટ્રક ને એવું બધું આવતું એટલે સંભાળી સંભાળીને ચલાવવું પડે, નકર આપણે મચ્છરની ઘોડે ઘડીક વારમાં આપણું શું થઈ જાય. એટલે આજે વળી ગાડીના નથી કહેતા કે આળસ એક મોતનું ઓશીકું છે, એને જેવું જ થયું કે ગાડી લેવા જવાની પાર્કિંગમાંથી આળસ આવી ને તો ટુ વ્હીલ લઈને ગયા એટલે હેરાન થયા. આમ પવનને લીધે કાંકરી એટલી ઉડે, આંખું આખી ભરાઈ જાય, એવો પ્રોબ્લેમ બધો હતો. તો આળસ ન કરવી જોઈએ એવું અમને એવી આપણને જો કે ખબર જ હોય, પણ જ્યારે આવો અહેસાસ થાય ને ત્યારે આપણને બધું એવું થાય કે એવું ન કર્યું હોત તો સારું હતું. કાંઈ નહીં, સારું ચાલો. તો બપોરનો એક વાગી ગયો છે, હવે જયદીપને જમવા માટે ઘરે આવતા હશે, આવે એટલે મેનુ બતાવી દઈએ કે બપોરનું શું મેનુ છે તે. અહીંયા જો મારા લાડુ બહેને બપોરનું ભોજન લઈ લીધું છે, હે ને લાડુ?
દોઢ ને કોણ નાખા
એ દીકો અનેરી. અને અહીંયા જો અનેરીના હાલામાં જો હેતાંશ હિચકે છે.
બાવ હિસકે.
હેતાંશ નાકા તૂટી જાય બટા, લે ભલે
ભલે બાને જવું પડે.
ઈ હું તો ટાંકી દે પણ પછી આ પડે બટા, ઈ જોવાનું હોય,
બાને આ પછી અનેરી પડે બટા, હુતી હોય ને તો.
ઈ પડી જાય.
એકવાર ખબર નાનો હતો ત્યારે હું ભેડો હતો, બહુ પડે રૂમમાં ગળ્યું નાખી.
હા, એક નાકું તૂટી ગયું હતું, પણ તાર વજન બહુ હતો હેતાંશ.
કેટલા
એમ અનેરી પડશે જ નહીં, મોટી થાય ને તોય.
એ અને તું પડીશ.
કેમ કે અનેરી અમારે ઝીણી રહે ને એટલે હેતાંશભાઈ હતા ઢેફા જેવા, એટલે એનું વજન એવડો હતો ને એટલે એ એક વખત નાકું તૂટી ગયું હતું હિચકી હિચકી. હેતાંશને છે ને હિચકવું બહુ ગમતું ને એને ઘોડિયું એટલું ગમતું.
હજી યાદ છે મને, મને હજી યાદ છે એનું, હજી યાદ છે મને.
હે એવું છે.
હા,
આ જોવે છે.
અને આ જો જોવે છે ને ભાઈ હિચકે છે ને એ એને જોવે છે. જો કોણ એમ મારા દીકરાના હાલામાં કોણ બેસી ગયું છે?
મને લાગ્યું કે આ
એ લાડુ, એ દીકો
જે ઓલા
જો મોટા મમ્મી બોલાવે.
અનેરી કોણ બેસી ગયું છે મારા દીકરાના હાલામાં? હું હું જોવે છે?
ગાઈસ, તો બપોર થઈ ગયા અને ફાઇનલી ઘરે પહોંચી ગયો. આલે લે અનેરી, અનેરીના બાબા પણ જમશૂટ.
મારા છે.
આ કોના પીસ છે?
આપણા માધવના ફિટિંગમાં આપ્યા હોય એ.
વાહ, સરસ, મસ્ત.
અને જો ને રમે છે થેલી હતી.
હા, પેલા જઈ આવી એમને મીટિંગમાં?
આ કેટલામાં હોવાનું જો તમે
શું કીધું
હા જી,
આ
મીટિંગમાં?
એનું આજે આખું આ ઓલું હોય ને
કોઈ તમે માપ દીકરો
હા હા,
માસિક સત્ર, જે બધું એની ઉપર બધી ડિટેલ્સ બધી સમજાવી.
ઓકે. પર્સનલ મીટિંગ હતી કે
હા, માપ દીકરો
એમ હા,
ક્લાસ વાઇઝ હતી?
આપણી રવિદાસ
ક્લાસ વાઇઝ, પણ ક્લાસ નહીં, બે પાર્ટ પાડ્યા હતા.
ક્લાસમાં બે પટ પડ્યા.
હમ
સરસ. લે, ફર્સ્ટ ફ્લોર ઉપર છે. જો જો જો, જીમ કરે છે.
આ ખાવું.
બહુ રમે છે કોથળીએ.
સરસ, ચાલો, બહુ મજા આવે છે. અવાજ થાય ને એને એટલે. હા, લે લે, બીજી અનેરી અહીંયા ઉપર બેહી ગઈ હોય.
અનેરો છે અનેરો.
મારો નેરો.
પેલા હેતાંશ, તું નાનો હતો ને એટલે ડેઈલી તો આની ઉપર,
મને તો મને મને શરદી થઈ જાય.
આમ જો હેતાંશ, તું નાનો હતો ને એટલે ડેઈલી છે ને આની ઉપર જ જમવા બેહતો, તને ખબર છે?
તને
ખાઈ લો જાઓ.
ખબર છે, ખબર છે. સ્કૂલમાં મળ્યા હતા મેડમ? તો હેતાંશભાઈ જમે છે દાળ ભાત. શું બનાવ્યું છે સપના?
ખાલી દાળ ભાત અને સેન્ડવિચ.
ખાલી દાળ ભાત અને સેન્ડવિચ. વાહ, સરસ સરસ. ચાલો તો ગાઈઝ, વાગી ગયા છે દોઢ અને ફાઇનલી ઘરે પહોંચી ગયો.
ઓહ,
તો હવે જમી લઈએ અને જમીને પિનલ, તે જમી લીધું કે બાકી છે?
નહીં, સપના મમ્મી જમતા હતા તો મેં કીધું તમે આવ્યા નહોતા ને, મેં અનેરીને રાખો ને ફટાફટ તમે જમી લો.
હા, સરસ, ચાલો, મસ્ત.
તને ફોન કોણે કર્યો?
મમ્મી, તમે જમી લીધું કે?
એને જમી લીધો, એ અનેરીને રાખશે એટલે આપણે જમી લઈએ.
ભાઈને તને ફોન ભાભી
ઓકે જી.
ખાલી હિંચકો નો
તું
કરતા હતા?
હકાય.
ખાલી હિંચકો શું કરવા?
હું હાંકતો નથી, જોઉં છું આ મજબૂત છે કે નહીં, કેમ કે અનેરી હિચકવાની છે એટલે.
એમ હિસકો થોડા ભાઈ બેઠા હતા હમણાં.
જેવી તે વસ્તુ જેવી તે વસ્તુ નો હાલે ને, આ મજબૂત તૂટી ગયો હોય
હમ
ઓય,
તો એટલે.
કંપનીનું જોવે ને કેમ?
હા તો
આ લઈ લે, પાણી કરું ખાઈ
હું છું તો બોલો.
હા તો ભાભીએ તને ફોન કર્યા કે જમવા આવો જમવા આવો, તે
લીધું.
હા
તા તામાં સ્પીડમાં સ્પીડ બે ફોન આવી ગયા તો હું નીકળી ગયો.
હા હા, લે,
પછી રસ્તામાં યાદ એવું કે હું તો દાડામાં જમીને આવ્યો છું, હવે અત્યારે રસોઈ નથી બની, જમવાનું નથી.
બીજી વાર બેહી ગયા.
પાણી ઢોળવા.
બે જમીન જ તે.
પણ છે જ તે દાલ રાઈસ બનાવ્યા છે, ખાઈ લો. હાલો.
હા તે તો જમવાનું જ હોય ને ત્રીજી વાર.
પહેલી વાર?
કેમ બે વાર કેમ?
હજી જમીન અહીંયા જેવો ન્યા પોઈગો ને, એક તો કાંઈક સાડા દસે જમ્યો, તો ન્યા જેવો પોઈગો ને ન્યા તરત જ ડીશ લીધી હાથમાં જઈ.
હા હા, અગિયાર વાગે.
ક્યાં ગયા?
એ સાડા દસ જ તે અગિયાર અગિયાર વાગે
દાડમ વહેલું જ હોય પણ તમારે અગિયાર વાગે દાડમ
અગિયાર વાગે જ હોય.
તો ન્યા લીધે જમીન આવ્યો.
જવું હોય
હવે અત્યારે
હાલો,
કાંઈ વાંધો નહીં, ચાલો જમી લે. જમીશ તો તારી આમ બોડી બનશે તો તાકાત આવશે. તું ખાય નહીં તો કેમ મેળ આવે?
હા મારે મારો ઢોલ વગાડવાનો છે.
હા ભાઈ, કોકને વગાડવા થાય બનાવી તો. કેમ સપના?
આપણે પછી આ ઢોલ ભાડે
એમ નહીં બને.
હા, બનશે.
તમે પાણી જોવો એક.
તું ખવડાય એને હારું હારું બનાવડાવી.
ચિંતનભાઈ થોડાક જાડા હતા, જયદીપ તો હાવ આમ જો આજે હતું ને આમ હતા, ઢાકા વળી ગયેલા, અત્યારે આમ થઈ ગયું.
આ કે તો
કેમ? હે, કેમ?
અનેરા અનેરા અનેરા.
હમ ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. આજે જમવામાં છે દાળ ભાત અને હમણાં પાપડ શેકવાનો છે.
ચાલ હાલો ગાઈસ, તો અમે જમીને ફ્રી થઈ ગયા હતા અને આજે છે ને મેં સ્પેશિયલી ટાઈમ કાઢી, કેટલા દિવસથી કોસ ગર્લ્સ વેરની મેં રીલ્સ નહોતી શૂટ કરી, તો આજે હું સ્પેશિયલી છે ને રીલ્સ શૂટ કરવા માટે આવી છું.
પિનલ, પાપડ શેકી દે.
તમે જોઈ શકો છો જે મેં પહેર્યા છે એ વન પીસ એકદમ ન્યૂ કલેક્શનમાં આવી ગયા છે. અને જો આ બાજુ પણ ઘણો બધો માલ આવી ગયો છે, અત્યારે પાર્સલ આવી ગયા છે.
કેટલા છે?
તો ભાઈ, આ પાર્સલ ક્યારે ખોલવાના છે?
પાર્સલ આપણે માલ રાખતા જ નથી, આવે એટલે તરત ખુલી જ જાય બધા.
ખોલી જ નાખવાના.
આપણે આમાં બધો ટોપ ને એવું બધું છે, કોટન ટોપ, નીટિંગ ફેબ્રિક ના ટી શર્ટ ને બહુ બધી વેરાયટી છે નવી, ઘણી બધી.
આમાં કયો માલ છે? એવું છે, હા, કાંઈ નહીં, સારું.
હા,
તો પાર્સલ અત્યારે તો નહીં ખુલે, પણ કાલે પાર્સલ ખુલશે એટલે આપણે બે દિવસ પછી પાછી નવા પાર્સલની રીલ્સ આપણે શૂટ કરશું, તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને નવું નવું કલેક્શન જોવા મળે. અને પછી અહીંયાથી હું જવાની છું ગીતા માસીના ઘરે સુખડી બનાવવા માટે, તો ત્યાં મને જો પેલું રહેશે કમ્ફર્ટેબલ અને ટાઈમ રહેશે તો હું તમને સુખડીની રેસીપી આપીશ. ઘણા લોકો કહે છે કે પિનલ ભાભી તમે આપો. ઘણી રેસીપી પેન્ડિંગમાં છે, કોઈ લોચાની માગે છે તો કોઈ ગ્રીન ટુકડાની માગે છે તો કોઈ ગાંઠિયાની માગે છે, બધી ઘણી બધી છે.
ઊભું કર ને.
પણ રેસીપી છે ને અમે દર વખતે આપી દેતા હોય, પણ જે નવા નવા મેમ્બર સબસ્ક્રાઈબર આપણા એડ થતા ને એને ખ્યાલ ન હોય, એટલે તમે છે ને એક વખત ચેનલ ચેક કરી લેજો, ઉપર હેડિંગ આપેલું હશે જે જેની રેસીપી હશે ને.
હા,
તો સારું, ચાલો, મારે એક રીલ્સ શૂટ કરવાની રહી છે, તો એક રીલ્સ શૂટ કરી અને ફટાફટ સુખડી બનાવવા માટે જશ ગઈ છું ગીતા માસીના ઘરે. અને છે ને બની ગયું ઘણું બધું, પછી કીધું લીધું પેલા ફટાફટ, હું ભીની હતી, પલ્લીને આવી હતી, તો જો સુખડી પણ બની ગઈ છે. અને આ બાજુ બનાવ્યો છે સિંગ પાક.
પેલા મારા ઘનશ્યામ મહારાજને સુખડી ખાવા દે,
એ પ્રસાદી તમે ધરી દીધી ને, હવે આખો ત્રાસ ધરજો છો એમ ને. તો ઘનશ્યામ મહારાજ સુખડી ખાઈ લ્યો એમ.
પછી મારા સારંગપુર વાળા દાદાને,
હા, સારંગપુર વાળા દાદાની ફેમસ સુખડી.
એ તો મને બહુ વાલા છે દાદા, કષ્ટભંજન દાદા.
હા, એટલે કહું ફેમસ સુખડી ત્યાં, હા ગમે એને ત્યાં પ્રસાદીમાં સુખડી જ હોય. અને આ બાજુ જો કઢી બનાવી નાખી છે. અને ગીતા માસીને છે ને સુખડી બનાવવા માટે મને મોકલી હતી, પણ એને વણેલા ગાંઠિયા કરવાના છે, એટલે વણેલા ગાંઠિયા હવે બનાવશું. કઢી બની ગઈ છે ને, હવે બનાવશું વણેલા ગાંઠિયા. જો આ બાજુ કશ્યપ છે ને ફોન ઘુમાડે છે, ફોન જોવે છે. હું જોશો કશ્યપ? અમાર વિડીયા જોશો કે નહીં?
હમ હલો, વિડીયો જ છે તમારો.
હે,
વિડીયો
બધા વિડીયા જોતો અમારા ચિંતનભાઈના જયદીપભાઈના બેયના. મારી રીલ્સ જોશો કે નથી જોતો?
હા, માધવ ટ્રેક્ટર
હે, તો તું પણ શોપિંગ કરવા તો આવતો નથી અમાર ત્યાં. આમ જો તાર મમ્મી આવે, તાર બા આવે, બધાય આવે, તું તો આવતો નથી શોપિંગ કરવા. આમ જો, પણ અમે અમે છે ને અમારા આખા ઘરની શોપિંગ તમારા જ્વેલર્સે કરવા આવી.
ટાઈમ નો રહી ને.
લાડુની, મારી, હેતાંશની, દાદાની, બાની. અમે છે ને તમે આ દર વખતે તમે જે કહેતા હોય ને કે તમે જ્વેલરી ક્યાં લો, જ્વેલરી ક્યાં લો, હું એના જ ઘરે અત્યારે હાલ છું. જે આપણે પેલું કેવું મોટા વરાછા જે સુમેરુ સિટી પાસે જે છે કશ્યપ જ્વેલર્સ, હું ત્યાંથી બધું શોપિંગ કરું છું. મેં તમને આગળ પણ કીધેલું હતું કે શિવાની જ્વેલર્સ અને કશ્યપ જ્વેલર્સથી મારો બધો દાગીનો જે કરાવું બધું ત્યાં કરાવું. આ બાજુ જો આપણું તેલ આવી ગયું છે તો ચાલો છે ને મરચાં તળી લઈએ. અને આ બાજુ છે ને લોટ પણ મેં બાંધી લીધો છે, તો જો આ બાજુ લોટ પણ બંધાઈ ગયો છે. અને હવે ચાલો મળીએ વણેલા ગાંઠિયા બનાવવા. તો આવી ગઈ છું હું ઘરે અને વરસાદ બહુ હતો એટલે આગળ આગળ ભીની થઈ, પાછળ પાછળ કોરી છું એવું છે.
મમ્મી જો, મમ્મી મમ્મી જો ને, આય
કેમ કે વરસાદમાં જ એવું હતું કે આજ નાઈ નાવું જ છે ને પલળવું જ છે, પણ તોય જે નાવું હતું ને પલળવાની જે મોજ હતી ને એવો વરસાદ તો આવ્યો જ ને. ધીમો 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 એમને આવ્યા કર્યો.
મમ્મી આય જો.
હું એ શું કરશો? સ્વિમિંગ પુલ છે આ કઈ?
હા, આખો ઊંધા ઠેકડો મારો ઊંધો.
તે ધુપકા મારશો? અરે માથામાં વાગી જાય એવું ન કરાય.
કાંઈ નો થાય.
તું હું હુઈ ગયો તો કે નતો સૂતો? સુઈ ગયો તો? કાંઈ નહીં, સારું ચાલો તો હમણાં જયદીપ ને આવે પછી મળીએ.
ચાલે શેકે શેકે
ચિંતનભાઈ જો ગીત ગાય છે.
હમ
બાબુ.
કहीं પે જાના હે કા?
તમે લઈ જાવ તો જાવ.
ક્યાં ગઈ હતી?
હું ગઈ હતી રીલ્સ ઉતારવા ગીતા માસી અહીંયા સુખડી ને એવું બધું બનાવવું હતું ને.
હા, પલ્લી ગઈ હતી.
હા, મેં કીધું પલળવું, મેં વરસાદ છે ને તમારે અમથું નાવું હતું, પણ એવો વરસાદ ન આવ્યો.
તે ત્યાં ના આવ્યો કે નો આવ્યો ને? ઝાપટા આવે છે હવે, પેલા જેવા વરસાદે નથી રે.
હમ આગળ ગાડી એકતા ને આગળના ભાગમાં પલળી, પાછળ વાહો એમને કોરું.
તે જમીન આવી કે બાકી છે?
હું તો હુખડી ખાધી ને મેં એમ થોડા જમીન વણેલા ગાંઠિયા ને બધું એને કીધું તું જમવા બે, પણ મારે નહોતું ખાવું તો નથી ખાધું મેં.
વણેલા ગાંઠિયા?
વણેલા ગાંઠિયા ને કઢી બનાવી અત્યારે ખાવા એમ.
શું વાત છે!
સુખડી બનાવી, સિંગ પાક બનાવ્યો, વણેલા ગાંઠિયા, કઢી.
હા, ઓહો, સરસ સરસ, લ્યો ચાલો. તો ગાઈઝ ફાઇનલી ઘરે પહોંચી ગયા છે.
પપ્પા પીઝા ખાધા હતા, પીઝા.
પીઝા ખાધા હતા? હે બાપરે, નોતી ખાવાની વસ્તુ ખાધી તે. હે ટ્રેકિંગમાં આવી જશે, ટ્રેકિંગમાં.
તાર જમવું તો રોટલો બનાવવું.
હા,
હેતાંશભાઈ યોગા કરે છે. મમ્મી એનું શાક બનાવ્યું?
ઓળો.
ઓળો. અરે વાહ, મારો ફેવરેટ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મેરી મેરી હોટલ નાખ દે
કેમ એટલા બધા ખુશ થઈ ગયા?
ખુશ જ હોય કેદી હોય કે ખુશ કેદી ન હોય.
મેરી મેરી હોટલ કાપા નાખ દે એટલે કોઈ દી વાર નહીં.
સાચી વાત છે. અનેરી શું કરતી હોય? હેતાંશ, અનેરી રહેતી હતી?
હમ હાથે હાથે જાગી ગઈ.
હે, હાથે હાથે જાગી ગઈ હતી. તો ગાઈઝ વાગી ગયા છે પોણા આઠ ને પાંચ, તો ફાઇનલી ઘરે આવી ગયા, બરાબર? તો ચાલો હવે જમી લઈએ. ઓળો અને રોટલા બનાવ્યા છે મસ્ત ફર્સ્ટ ક્લાસ, તો જમી લઈએ અને જમીને તમને મળીએ. તો ગાઈઝ ફરીથી હેતાંશે પાછી જો આ રબરની દોરી લઈને રમત કરે છે.
આમાં નાખી દઉં.
હમણાં એને વાગી જાય, વાગે નહીં ને એના માટે જો એને ગ્લવ્સ પહેરી લીધા છે. અને હા,
અને હું હવે જો આટલી છે, હવે ખેંચું છું. હાલ પહેરી લે, પછી જો એને મારું.
હેતાંશ વાગ છે તને, હેલ્મેટ પહેરી લે તો.
નહીં વાગે બટા, આ હું વાગે? હાલ ભરત નો દીકરો છો, હાલ કેવું
એ કે છે, એ દોરી ટાઈટ થાય છે હો.
હા.
એ જ ગયો હેતાંશ હમણાં જોજે લે.
એ કેવું છો?
ઈ મૂકી દે તો તારો ટકો રંગાઈ જાય લે.
આ ઓલો નથી, મસ્ત ભજન યાદ આવ્યું ચિંતન ને, કર્મનો સંગાથી.
કર્મનો સંગાથી રાણા મારી.
પિનલ, હમણાં છે ને એક મસ્ત વિચાર આવ્યો.
હાથમાંથી. હમ
કોઈ પણ રસ્તા હોય ને, કોઈ પણ રસ્તા એમાં તકલીફ હોય,
પપ્પા
હા,
પણ બધી તકલીફમાં બધી તકલીફ હોય ને, બધી તકલીફ એનાય રસ્તા હોય.
હાજી બમ્પ બહુ હોય, બમ્પ બહુ. સાચી વાત છે, સાચી વાત.
બધા જ રસ્તામાં તકલીફ હોય અને તકલીફના રસ્તા હોય.
પપ્પા કરો ને
હું
સમજાણું? હું સમજાવું તમને, જ્યાં ઘાસ હોય ને ત્યાં રસ્તો હોય, રસ્તો ત્યાં ઘાસ હોય.
સમજાણો તને? નો મજા આવી. આનો આનો કઈ મિનિંગ હતો?
ચક્કર વાળે નહોતો.
શક્કરવાર નો હતો.
આ રબર તું નવા લઈ આવ્યો
આ દેશી શબ્દ,
હે,
તો પાછા મેં લઈ દીધા તા ઈ છે.
હાવ દેશી શબ્દ, જૂનો શબ્દ.
જૂનો શબ્દ.
ઈ તો ઓલા હતા ને લાઈટ કલરના
એ નહીં,
તમે નથી લઈ દીધા.
કયો શબ્દ?
શેરીમાંથી બધા મહિના.
હા, શક્કરવારે નો હોય.
ચક્કરવાદ.
શેરીમાંથી ક્યાંથી વીણા હોય?
આ ઓફિસ ના છે બધા.
ઓફિસ ના છે બ્રાન્ડ પેટી પેક.
તમને સાદું તમે સાદું બતાવું.
લાડ. હા
આ રિમોટ, આ ગાડી છે ને, આનો રિમોટ છે, આ રિમોટ છે, મેં હટાવતોય નથી, એમના ઓટોમેટિક ચાલે છે.
હા, તોય હાલે છે. એવું કઈ રીતના પોસિબલ છે? હેતા ચાઇનાનો
જાદુ ચાઇનાનું છે.
ઓટો મોડમાં મૂકી દીધું, ઓટો મોડમાં,
જાદુ. એ મમ્મીએ પેપર ફોડી નાખ્યું, મમ્મીએ પેપર ફોડી નાખ્યું.
હે,
ઓટો મોડમાં મૂકી દીધું.
ઓટો મોડમાં મૂકેલું છે હેતા.
આ દબાવી દે
આ ચાઇનાનું રમકડું બહુ ટેકો, બધા એમ કે ને ચલે તો શામ તક.
ચાર્જર નહોતું તે મેં મૂક્યું.
હું એવું છે,
નહીં તો ચારો તરફ
કાલે આ ઓફિસે લઈ જાઓ.
એવું કહેવાય કે ચાઇનાની વસ્તુ ચલે તો શામ તક વરના ચાંદ તક.
પપ્પા જવા, પપ્પા ઓટો મોડ દબાઈ દો.
એટલે ચાંદ સુધી જાય ને ત્યાં. અચ્છા, ઓટો મોડ દબી અનેરીને જો કેવી મજા આવી ગઈ હતા જો. અરે વાહ, રમકડું પણ બહુ ટકી ગયું હોય, મને નવાઈ લાગે છે આ.
આ હીરુનું ખોવાઈ ગયું છે,
ખોવાય થોડું જાય દાદા, ખોવાય ન જાય.
ખોવાઈ ગયું.
નાના એવા ઘરમાંથી ક્યાં ખોવાઈ જાય? હમણાં હજાર વાર નો બંગલો હોય પિનલ તો ખોવાઈ જાય, સાચી વાત ને? એ કે આવું રમકડું ખોવાઈ ગયું હીરોનું.
ના ના મૂકી દીધું.
હા, મૂકી દીધું હોય. હા લે લે, હેતા તો દોસ્તાર આવ્યો જો.
અને
હા લે લે, પિનલ બે મેચિંગ કર્યું ને દોસ્તારે જો, બ્લેક પેન્ટ ને વ્હાઈટ.
આ ત્રણેય આણે મેં ને લાડુએ અને કાકાએ
હા હા લે લે, કાકા એ મેચિંગ, કાકાનું પેન્ટ અલગ છે, તમારું બેનું સેમ છે.
મારું રોલ લાગશે.
અક્ષર આજ ક્યાં જમવા ગયા હતા?
જમવા હાથ નથી
આજ ક્યાંય ને ઘરે જમવા? આજ ગયા હોત તો.
બાન દાદા આવ્યા અક્ષરના.
શું વાત છે, દેવમાંથી આવ્યા? અરે વાહ,
બાન દાદા બે આવ્યા કે ખાલી બા આવ્યા?
બાન દાદા બે.
અમારા બાન દાદા છે ને અક્ષર ગઈકાલે.
પપ્પા તમે ઓફિસે ગયા હતા ને એટલે એના
હું
તાર દાદા ને તાર બા ને તાર
દાદા વાતો કરતા હતા કે એન ડેલી છે ને સવારના સાત વાગે સિંહ બેઠા.
સિંહ હતા કાલ સાત વાગ્યે.
હા લે લે, વાડીએ?
આપણે એને ગામ જાવું છું ને, બહુ સિંહ હોય કેતા હતા, દિવાળી આપણે
હે
એ આખું
જાવું.
હે અક્ષર વાડીએ?
હા, એ કેતા હોય ભાઈ કે તમે આવજો કે આમ સિંહ જોવા લઈ જાઓ, તો આપણે નક્કી કર્યું છે સુમિતા માસીની બધા દેહમાં જાય તે આપણે દિવાળી દેશમાં જવાનું, તો ત્યાંથી બધા હારે ગામ બાને
હા ગાય તો એક મરી ગઈ સિંહ.
બરોબર
દાદાને કહેજો ચા પાણી પીવા જવાનું કીધું પિનલ આંટી ને હો.
હો,
નાની બતુડીને વાઘ ખાઈ ગયો.
હે કોણ તમારે?
હા વાઘ.
ન્યા વાડી હતી?
બાની ખુલ્લી હતી, દીદી નહોતી.
પણ ફળિયામાંથી ફળિયામાંથી પણ જયદીપભાઈ ને અહીંયા ખેતર એમ કે ખેતર ભાઈ મકાન એને અહીંયા સિંહ બહુ આવે.
એમ કહે છે કે એમ કહે છે કે છે ને એક ગાય બદુડીઓના છે ને સિંહ ખાઈ ગયો.
તમારા ગામનું નામ શું ભાઈ?
દેતડ
બેતળ
દેતડ.
દેતડ એનું ઘર,
દેતડ, હા ગૂગલ કરજે.
બેતળ
એને લગભગ ઘર છે ને એને ઓસરીમાં કાંઈક જાળી નાખેલી છે, એને એમ ખુલ્લું ન રખાય ને દિવાલેથી નહીં ટપીને આવે એમ કે છે.
જો આ છે ને એનું મકાન છે.
લે તે તો
હાવ ખોટા હો, હાવ એટલે હાવ ખોટા.
અરે પણ હું મને બધી ખબર હોય. જો પણ આ છે તમારો ડેલો, જોયું?
હા હા
આ લે લે, અરે વાહ.
આ એનો ડેલો છે.
ઈ ખોટું બોલે, ઈ જ બિચારો ફોનમાં હાથ પાડે ને ઈ થોડો ના પાડે.
આયા છે બે
એ એ આમ તો કેટલા પૈસા આપ્યા ચિંતનભાઈ?
અરે આ છે મકાન છે.
કેટલા પૈસા આપ્યા તને કઈ દે.
ઉભો રે, તમારા મકાન થી આગળ જાઓ એટલે ઓલી હનુમાનની ડેરી આવે, થોડાક આગળ જવાનું છે, ડુંગર ઉપર થોડીક છે.
હા હા પાડવાની છે, હા પાડવાની છે.
અરે આ મકાન એનું છે, તમે પૂછો એને ફોન કરીને અત્યારે.
ફોન કરીને હું પૂછે, મકાન જ એનું નથી.
આગળ જાય ને તો ગામ આવે.
લે જો.
તમે ઉભા રે, જો હું હું કહું, ઉભા રહ્યો.
હા કે, હા કે
આમાં જે સામે ભાગ તો નથી બતાવ્યો ને મેં.
નહીં.
તમારા મકાનની સામે શું છે?
ખેતી અમારી.
ખેતી આવે ને, જો આ સામું બતાવું છું,
જો આ અમારી ખેતી છે મતલબ
આ એની ખેતી છે. લ્યો.
હા લે લે,
હજી આમ
હાવ
તારે બધી વાતમાં હા હા રાખવાનું તને કોણે કીધું તું?
ખેતી છે.
એને ફોનમાં બિચારા ચિત્ર બધું એક સરખું જ લાગે.
પણ જો બિચારો અદબ વાળીને ઊભો છે એટલે એનો મતલબ એમ જ છે એને પઢાવેલો છે.
અરે ના,
પઢાવેલો ને
ઉભા રહ્યો. બીજું, આ તમારા ગામ, આ આ જો બ્લુ ડેલો રાખું, બરાબર? તમારું ઘર છે એની આ બાજુ શું છે? દિવાલ બાંધેલી છે, આવી આવી દિવાલ આ છે ને દિવાલ, એ
હા,
દિવાલ તો બાંધવી જ પડે ને, નકર દિવાલ વગરનું ઘર
દિવાલની પછી શું છે?
દિવાલની અંદર જઈએ તો ઉપર રસ્તો મળે ના, ઓ બીજા કોક રહે છે.
થોડું.
ઈ જો આ આ બીજા રે છે.
હા ઈ હા ઉપર વાળા ના ગાયું શું હોય.
કાંઈ વાંધો નહીં, તું પેમેન્ટ લઈને જાજે હો ભાઈ એની પાસેથી. તું સિંહ સિંહ કરશો, આ સિંહ તારો અહીંયા છે જો, અને તારે સિંહ જોવા જવાની ક્યાંય જરૂર નથી જો.
એટલા મળે ને આપણા સબસ્ક્રાઈબરો જયદીપ, એ બધા અતુલભાઈ શોપે મળ્યા હતા.
હા હા હા
કેમ તાર વિડીયો છે હેતાંશ આવડે છોકરા તો બોલાવતા હું કે ખબર જેટલા આવડા છોકરા હોય ને બધા એમ જ કે આ તમારે હેતાંશ જેવો જ છે તોફાની, આ તમારે હેતાંશ જેવો જ છે તોફાની.
હા એ
કે મેં બધા બધાના છોકરા મેં કીધું છે ને તોફાની જ, અત્યારે કોઈ એમ નથી કહેતું કે હવે મારો છોકરો ડાયો છે.
એવા જ હોય, તોફાની જ હોય. અનેરી કેવું જોવે છે જો નીરા.
હા,
લીલો તે રંગ મેં તો કેસુડાનો કીધો.
કઈ નહીં કરે, કઈ ના કરે, કઈ ના કરે,
કેસરાઈ ગયું.
સપના તેડી આવીને એટલે નકરા ગીત જ ગાયા કરે.
હા બહુ ખુશ થઈ ગયો છે કેમ?
કઈ
પેલા એવું કર્યું ખબર, સપના હતી ત્યારે
હા એક એક બે દિવસ સુધી આમ બહુ ઉભરો આવી જાય બિચારાને, કેટલા દિવસથી.
ફોટો મોડમાં છું, ફોટો મોડ.
પછી ઉભરો બેસી જાય ને વહી જાય.
પછી વહી જાય ઉભરો, થોડીક વાર જ આવે.
પછી સપના જ વહી જાય એવું થાય.
હા તો પંદર દિવસ આવે ઉભરો.
ગાઈસ તો મસ્ત મજાનો ઓળો રેડી છે, સાથે છે બાજરાનો રોટલો, ગોળ અને દૂધ. તો ચાલો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. હા લે લે, હા ભનુ દાદા ને ચિંતનનો ફોટો, વાહ સરસ સરસ. લ્યો કોણે મોકલો હે?
હા કે ઓ
ભનુ દાદા મોકલો તમને
ઓલો બોલો મેં પાછળ
ઓકે જી, જૂના પહેલાના ફોટા બરાબર ને?
આ પપ્પા.
ઓકે. અને જો આ મસ્ત બધું ફેમિલી જમવા માટે બેસી ગયું છે અને જમવાનું આ બાજુ રેડી છે અને છોકરાઓ આ બાજુ રમે છે જો.
બે હજાર નવ ના છે, બે હજાર નવ માં મારો જન્મ થયો હતો. મારો બે હજાર નવ માં જન્મ થયો હતો,
બે હજાર ઓગણીસ માં બટા.
હા
બે હજાર
પિનલ, તારે નથી જમવાનું?
Jaydeep Khokhar vlog,
તમે જમી લો બનાવીને રાખો, પછી હું જમી.
જયદીપ ખોપર, Jaydeep Khokhar log.
હા લે લે, હા
Jaydeep Khokhar vlog જબ છોટા થા.
કેટલો પુરાનો ફોટો છે. જો હેતાંશ, હા હેતાંશ જો ગાડીમાં. અરે વાહ,
મોટી થઈ આવે.
સરસ સરસ.
નહીં, એક બે.
Jaydeep Khokhar vlog અને એના મમ્મી પતલા પતલા.
મમ્મી, આને કેમ આવું છું?
આમ કરતા પેલા. હા
હજી પેલા દાંતડેથી નતો પડ્યો.
તો ચાલો ગાઈઝ, જમી લઈએ હવે. પિનલ, દયાબેન પટેલની ફરીથી કોમેન્ટ આવી કે તમે જે ફૂલ ડીશ બનાવી બનાવીને જમો છો ને, તો એ જોઈને મને છે ને મોઢામાં પાણી આવી જાય છે. પણ હું આખો દિવસ જોબે જાઉં, તે જોબેથી પાછી આવું સાંજે, જ્યારે એક ટાઈમ જ અમારે ફૂલ ટક ખાવાનું હોય એમ ફૂલ પેટ.
એમાં સ્વાદ લઈ લેજો.
હા ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે, બરાબર? તો આજના માટે આટલો જ.
પપ્પા, મને દાપો મારવાનો, મને દાપો મારવાનો, મને દાપો મારવાનો, મને દાપો મારવાનો.
આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.